હાલો, એ રાજુભાઈ, આ તમારા હાટું એક માગું આવ્યું છે.
હા. હા હા બોલો ને. માગું?
અરે મેરેજ બ્યુરો વાળો બોલું હું.
હા હા હા, હમણાં હું થોડોક ફરસાણ વાળાનો ફોન આવ્યો હતો, બોલો ને.
તમે ઓલું ત્રણ દી પહેલાં અમારા મેરેજ બ્યુરોમાં જોડાઈ ગયા હો ને?
હા હા.
અરે એક એવું માગું આવ્યું છે ને, અરે માગું હું તમે ખાલી છોકરીનું નામ સાંભળશો ને તોય તમે એના ઉપર ફીદા થઈ ગયા હો.
શું હે નામ?
જુલી.
વાહ, જુલી જુલી જોની કા દિલ તુમ પે આયા જો.
એ બસ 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 બસ.
હા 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 હા.
અરે એ જુલી એવી હે ને, આમ ઝૂલીને તમે બોલાવો ને એ જુલી એમ કરો ને એટલે ઝૂલી આવે દોડતી એની માં ને એવા ચાર પગે. આ હા,
એ જુલી અને ચાર પગે.
અરે પ્રેમથી બોલાવાની હોય ને એમ.
એટલે મોટા ભાઈ, તમે શું આમ મને એવું કાં લાગે તમે કૂતરું બોલો હો?
ના ના, અરે ઝૂલી ઝૂલી.
એટલે એ મને એવું કાં લાગે કૂતરાને બોલાવીએ ને એવી રીતે તો.
હા તો એ ઝૂલી નામ હે, એ ઝૂલી કૂતરું જ છે, કૂતરી હે.
એ એ તો તો- તો હું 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 હે ને તમને તમારો મેરેજ બ્યુરો કઈ જગ્યાએ હતો?
આપણો અહીંયા ઓલું ઢેબર રોડ ઉપર મેઇન રોડે.
હા, તો ન્યા જ આવીને હું તમને વ્યવસ્થિત આશીર્વાદ આપું ને એના કરતાં તમે ફોન મૂકી દ્યો, બરાબર?
અરે અરે ભાઈ, આ- આમાં તમારે ઝૂલી હારે લગ્ન કરવાથી ઘણા ફાયદા છે, તમારે સેફટીની.
નથી જોતા, ફાયદા જ નથી જોતા મારે ને મારે લગ્ન નથી કરવા, હું આખી જિંદગી કુંવારો રહી લઈશ.
અરે અરે તમારા ઘરમાં કોઈ દી ચોર જ નહીં આવે.
અરે ચોર ગયો તેલ લેવા મોટા ભાઈ, મારે કોઈ ચોર નથી જોતો, મારે કોઈ ઝૂલી નથી જોતી. હું હે ને એમને એમ કુંવારો બરાબર હું. કૂતરારે લગ્ન તો હાવ નથી કરવા. મૂકો ફોન.
અરે ભાઈ તમને આ.